એસએમસીની ટીમે ગોધરા બાયપાસ રોડ પર કંજરી ચોકડી નજીકથી બોલેરો ગાડીમાંથી 9 લાખ રૂપિયા ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. ગુજરાત રાજ્ય સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે ચોક્કસ બાતમીને આધારે હાલોલ શહેરની બહાર હાલોલ ગોધરા બાયપાસ રોડ ઉપર કંજરી ચોકડી નજીક આવેલ the grand Dhvanit banquet hall સામેના મુખ્ય રોડ ઉપરથી એક વડોદરા પાસિંગની બંધ બોડીની મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અંદાજિત 246 નંગ પેટીઓ ઝડપી પાડી હતી, જેમાં ટીન બિયરની બોટલો નંગ 2352, જ્યારે પ્લાસ્ટિકના ક્વાર્ટરની બોટલો નંગ 7104 મળી કુલ 9456 નંગ બોટલો મળી આવી હતી કે જેની અંદાજિત 9 લાખ રૂપિયા ઉપરાંતની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. જ્યારે સ્થળ પરથી શંકાસ્પદ હાલતમાં કુંપાળિયા ગામના નિલેશભાઈ ગોયલ નામના ઈસમની અટકાયત કરી હતી, તો સ્થળ પરથી એક એક્ટિવા ટુ વ્હીલર વાહન પણ જપ્ત કરવામાં આવ્યા હતા, જેમાં એસએમસીની ટીમે વિદેશી દારૂ ઉપરાંત મહિન્દ્રા બોલેરો ગાડી અને એક્ટિવા વાહન બંનેની અંદાજિત કિંમત 3 લાખ મળી કુલ 12 લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરી હાલોલ ટાઉન પોલીસ મથકે આ તમામ મુદ્દામાલ આવી ને આગળની કાયદેસરની કાર્યવાહી કરી હતી. તો વિદેશી દારૂ સહિત મુદ્દામાલ સાથે ઝડપાયેલા નિલેશભાઈ ગોયલની પૂછપરછ હાથ ધરી વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર, મોકલનાર સહિતના ઈસમો અંગેની તપાસ હાથ ધરી એવા સંડોવાયેલા તમામ ઈસમો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળનો ગુનો હાલોલ ટાઉન પોલીસ ચોપડે નોંધાવવા તજવીજ હાથ ધરી હતી. કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.